શ્રોતા મિત્રો, વાલા પરમ ભગવદીઓ, Shreeji Manના અલૌકિક સત્સંગમાં આપનું ભાવભર્યું સ્વાગત કરું છું. પ્રણામ, દંડવત પ્રણામ. દંડ શબ્દનો અર્થ થાય છે લાકડી અને વત એટલે જેમ. પ્રભુના ચરણમાં લાકડીની જેમ સીધા પડી જવું એનું નામ દંડવત પ્રણામ. દંડવત કરવાથી આપણો અહંકાર સમર્પિત થાય અને દાસ ભાવને દીનતાની પ્રાપ્તિ થાય. દંડવત બે પ્રકારના થાય, પંચાંગ અને સાષ્ટાંગ.
જ આપણને પ્રણામ પણ કરતા હોઈએ છીએ. તો પ્રણામ બે પ્રકારના હોય છે, પંચાંગ પ્રણામ, પંચાંગ સાષ્ટાંગ પ્રણામ અને દંડવત સાષ્ટાંગ પ્રણામ. સાષ્ટાંગ પ્રણામ કરવાથી ચૈતન્યની પ્રાપ્તિ થાય છે. ચૈતન્યની પ્રાપ્તિ આપને સાષ્ટાંગ પ્રણામ કરવાથી થાય છે. જ્યારે બે હાથે ભગવાનને પગે લાગીએ છીએ ત્યારે હે પ્રભુ, હે શ્રીનાથજી, મારા બે હાથથી હું સદાય તમારી સેવા કરું, તમારો દાસ બનીને રહું. કેમ કે આપણે વૈષ્ણવો તો હંમેશા પ્રભુના દાસ છીએ, તેવી ભાવના રાખીને આપણે પ્રભુની સેવા કરીએ છીએ, ભગવત સ્મરણ કરીએ છીએ, પ્રભુની સેવા, સ્મરણ, સત્સંગ કરીએ છીએ અને પ્રભુના જ પ્રસન્નતાનો વિચાર કરીએ છીએ. એટલે સાષ્ટાંગ પ્રણામ કરવાથી આપના બે હાથથી પ્રભુને આપણે સદાય તારી સેવા કરું તેવી વિનંતી કરીએ છીએ. મારા પવિત્ર કર કમળથી હું પરિશ્રમ કરું અને સાત્વિક વસ્તુની પ્રાપ્તિ કરી આપને ધરું. આપને સેવા પ્રભુને ધરીએ. સેવા એ માત્ર પ્રભુને સામગ્રીની સેવા કરાવીએ છીએ. ઘરમાં કોઈ ગૃહિણી હોય તો એ સામગ્રી બનાવીને પ્રભુને સેવા કરે છે. સેવા એ માત્ર પ્રભુને સામગ્રી ધરાવવાની નથી, પણ એ સામગ્રી બનાવવા પાછળ જે જે વ્યક્તિએ પણ, જેમ કે સામગ્રી બહારથી ખરીદીને લાવવાની હોય તો એ વ્યક્તિએ પણ સેવા જ કરી કહેવાય છે. પ્રભુની સેવામાં આપણને આપનો હાથ, આપનું કરકમળ, આપણે જે કંઈ પણ પરિશ્રમ કરીએ છીએ તેને સેવા કહીએ છીએ. તો સાષ્ટાંગ પ્રણામમાં આપણે આ જ પ્રભુને વિનંતી કરીએ છીએ કે હું મારા પવિત્ર કરકમળથી, પરિશ્રમથી સાત્વિક વસ્તુની પ્રાપ્તિ કરી આપને અંગીકાર કરાવું. બે પગ વડે હું તમારા દર્શન કરવાની ઝંખનાથી ચાલીને તમારી પાસે આવું. બે ઢીંચણ વડે તમારી સેવા કરી હંમેશા તત્પર રહું. મારા બે ઢીંચણ વડે આપની સેવા કરવા માટે હંમેશા તત્પર રહું. મારી છાતીથી હંમેશા હે પ્રભુ, હે શ્રીનાથજી, તમને મારા હૃદયમાં સ્થાન આપું અને એવી ભક્તિ કરું, એવી સેવા કરું કે આપના હૃદયમાં અમે પણ દાસ થઈને બિરાજીએ અને તમારા ચરણકમળના પ્રકાશમય ચરણકમળમાં આપનું સ્થાન પામીએ, અમારું સ્થાન પામીએ, આપના ચરણકમળમાં અમારું સ્થાન પામીએ. અમારા હૃદયમાં આપ બિરાજો. જેમ આપની મૂર્તિ, આપનું દર્શન, આપની ઝાંખી હવેલીઓમાં, મંદિરોમાં પ્રતિષ્ઠિત થઈ છે, તેમ મારા મનના, મારા હૃદયમાં મન, વચન અને કર્મથી સ્થાપિત કરો. મારા મનથી પવિત્ર ભાવે, શુદ્ધ ભાવે, જાગૃત અવસ્થામાં પવિત્ર ભાવે આપની સ્તુતિને ભક્તિ કરું, ભગવત સ્મરણ કરું, સેવા કરું અને આપની ભક્તિ કે દર્શનથી મારી દ્રષ્ટિમાં દિવ્ય તેજ આવે. આપની ભક્તિ અને આપની દર્શનથી, પ્રભુની ઝાંખી કરવાથી આપની આંખોમાં દિવ્ય તેજ આવે. મારું આ જીવન પવિત્ર બને. આપના દર્શન માત્રથી જ અહંકારને દૂર કરીને હંમેશા અમારા ચિત્તમાં, આપણા ચિત્તમાં, વૈષ્ણવોના ચિત્તમાં આપ બિરાજો અને અમારું ચિત્ત તમારામાં જ લાગી રહે. ભલે કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોઈએ પણ ચિત્ત આપનામાં જ લાગી રહે તેવી મારી આપને વિનંતી છીએ. હાથ દ્વારા સારા કાર્યો થાય, મન દ્વારા સમસ્ત વિશ્વનું કલ્યાણ વિચારી શકાય તેવી મતિ અમને આપો. હંમેશા સત્ય અને પ્રિય વાણી બોલું તેવું જ્ઞાન અમને આપો. સાષ્ટાંગ પ્રણામથી આપણું શરીર, સાષ્ટાંગ પ્રણામથી આપણું શરીર નીચેથી ઉપર સુધી પૃથ્વી પિંડથી સ્પર્શતો પાર્થિવ વિદ્યુતથી ભરાઈ જાય છે. એટલે વાલા મિત્રો, આપણે સાષ્ટાંગ પ્રણામ અવશ્ય કરવા જોઈએ. દંડવત પ્રણામ કે પછી સાષ્ટાંગ પ્રણામ, આપણને જેટલું થાય તે પ્રમાણે આપણે દંડવત સાષ્ટાંગ પ્રણામ, પંચાંગ સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ. હરિનો માર્ગ છે સુરાનો, નથી કાયરનું કામ. હરિનો માર્ગ છે સુરાનો, નથી કાયરનું કામ. વળતા વળતા પહેલાં મસ્તક ઝૂકીએ, લેજો પ્રભુનું નામ. વળતા વહેલા મસ્તક ઝૂકીએ, લેજો પ્રભુનું નામ. પ્રેમના બાદી ઉપજે, પ્રેમના હાથ બિકાય. પ્રેમના બાદી ઉપજે, પ્રેમના હાથ બિકાય. રાજા પ્રજા જેહી રૂચે, શીશ દેહી લવ જાય.
પ્રેમ તો દિવ્ય સંપત્તિ છે. પ્રેમમાં સમર્પણ હોય છે. સેવા, ભક્તિ, સ્મરણ, સત્કર્મ, સત્સંગ મુખ્ય પાયો શું છે? તો પ્રેમ છે. આપનું જીવન ભગવાનને સમર્પિત હોય છે. ગોપી, રાધાજી, મીરાબાઈ, મીરા, નરસિંહ મહેતા બધા જ પ્રેમ લક્ષણા ભક્તિને સમર્પિત હતા. તેઓએ સમાજની ઘણી ટીકાઓ અને નિંદાની પરવા નહોતી કરતા અને પ્રેમથી પ્રભુની ભક્તિ જ કરતા હતા. માટે જ આપણે વૈષ્ણવો માટે સાચી મૂડી એટલે શું? સાચી મૂડી એટલે આપણા શ્યામ સુંદર. આપણે કોઈ લૌકિક વસ્તુઓની માંગણી પ્રભુ પાસે જઈને નથી કરવાની, પણ આપણી મૂડી તો ખુદ શ્યામ સુંદર શ્રીનાથજી બાવા છે. એટલે જ ને પ્રેમના બાડી ઉપજે, પ્રેમના હાથ બિકાય, રાજા પ્રજા જે હી રૂચે, શીશ દે લઉ જાય.
જય શ્રી કૃષ્ણ.